નમસ્કાર ભક્તો, નવરાત્રિના દરેક દિવસ ખાસ હોય છે, પરંતુ નવરાત્રિની અષ્ટમી અને નવમી ખૂબ જ વિશેષ માનવામાં આવે છે. અષ્ટમી અને નવમીના દિવસે કુળદેવીની પૂજા, હવન અને કન્યાપૂજન કરવામાં આવે છે. ચાલો જાણીએ કે શારદીય નવરાત્રિ બે હજાર પચીસમાં દુર્ગા અષ્ટમી અને દુર્ગા નવમી ક્યારે છે, નવરાત્રિ પારણ ક્યારે અને કેવી રીતે કરવું અને કન્યાપૂજનનો શુભ મુહૂર્ત શું છે, દુર્ગાષ્ટમી ક્યારે છે. વર્ષ બે હજાર પચીસમાં શારદીય નવરાત્રિની દુર્ગા મહાષ્ટમી ત્રીસ સપ્ટેમ્બરે ઉજવવામાં આવશે. ચાલો ભક્તો, હવે જાણી લઈએ કે ત્રીસ સપ્ટેમ્બર મંગળવારે આવનારી નવરાત્રિના દુર્ગાષ્ટમી વ્રતના શુભ અવસર પર જો તમે એક વસ્તુ ખાઈ લો તો તમારા જીવનમાંથી ગરીબી હંમેશ માટે દૂર થઈ જશે. ભક્તો, આવનાર ત્રીસ સપ્ટેમ્બર દુર્ગાષ્ટમી વ્રતના ખાસ દિવસે જે લોકોના ઘરમાં આ ત્રણ વસ્તુઓ ખાવામાં આવે છે તેમના ઘરમાં આખું વર્ષ ધનદૌલતની વર્ષા થાય છે. જી હા ભક્તો, ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ નવરાત્રિ દરમિયાન આવનારી પ્રથમ અષ્ટમી ખૂબ જ શક્તિશાળી અને ચમત્કારી છે, કારણ કે આ મહિનામાં આવે છે અને તે દિવસે ખાસ યોગ બની રહ્યો છે, આથી તેનું મહત્વ વધુ વધી જાય છે. દુર્ગાષ્ટમી વ્રત ઈચ્છાપૂર્તિ અને ઘરમાં સુખ સમૃદ્ધિ માટે રાખવામાં આવે છે. આ વ્રત સામાન્ય રીતે મૌન રહીને રાખવામાં આવે છે, પરંતુ દુર્ગાષ્ટમી વ્રતના દિવસે તમારે એક વસ્તુ જરૂર ખાવી જોઈએ. આનાથી તમારી ધનદૌલતમાં વૃદ્ધિ થશે અને તમારા ઘરમાં ધનની વર્ષા થશે. આથી ભક્તો, તમારા ફાયદા માટે આ વિડિયો સંપૂર્ણ જોવો, અધૂરો ન જોવો. કેટલાક લોકો વિડિયોને અધવચ્ચે કે ટુકડે ટુકડે જુએ છે અને આવા લોકો જીવનમાં ક્યારેય સફળતા મેળવી નથી શકતા. તેથી વિડિયો અધૂરો ન છોડો, પૂરો જોવો. કારણ કે ભક્તો, એકસો ચુમ્માલીસ વર્ષ પછી આ દુર્લભ યોગમાં દુર્ગાષ્ટમી વ્રત આવી રહ્યો છે. ત્રીસ સપ્ટેમ્બરે દુર્ગાષ્ટમી વ્રતના દિવસે ભલે તમે કંઈ ન ખાઓ, પરંતુ આ એક વસ્તુ જરૂર ખાઈ લેવી. ભગવાન ભોલેનાથ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા ઘરમાં એટલું ધન આવશે કે તમે સંભાળી નહીં શકો. આ ઉપરાંત દોસ્તો, અમે તમને એ પણ જણાવીશું કે ત્રીસ સપ્ટેમ્બરે દુર્ગાષ્ટમી વ્રતના દિવસે ભૂલથી પણ આવું ભોજન ઘરમાં ન બનાવવું અને ન ખાવું, નહીં તો આખું ઘર અને પરિવાર બરબાદ થઈ જશે. વધુમાં આ વિડીયોમાં જાણો કે ત્રીસ સપ્ટેમ્બરે દુર્ગાષ્ટમી વ્રતના દિવસે શું ખાવું જોઈએ જેથી ભગવાન ભોલેનાથની કૃપા પ્રાપ્ત થાય. આ ઉપરાંત અમે તમને એ પણ જણાવીશું કે ત્રીસ સપ્ટેમ્બરે દુર્ગાષ્ટમી વ્રતના દિવસે આ ચાર કામ ભૂલથી પણ ન કરવા, નહીં તો બરબાદી થતા વાર નહીં લાગે. ભક્તો, દુર્ગાષ્ટમી વ્રતના દિવસે તમારે આ સાત કામ ક્યારેય ન કરવા જોઈએ. જે માતાઓ અને બહેનો આ દિવસે આ સાત કામ કરે છે તેમનું જીવન બરબાદ થઈ જાય છે, તેમના ઘરમાં ગરીબી છવાઈ જાય છે અને જે ઘરમાં આ સાત કામ થાય છે ત્યાંથી માતા લક્ષ્મી હંમેશ માટે ચાલી જાય છે. ભક્તો, અમે તમને એ પણ જણાવીશું કે ત્રીસ સપ્ટેમ્બરે દુર્ગાષ્ટમી વ્રતના દિવસે જો તમે આ વસ્તુઓનું દાન કરી દો તો તમારા ઘરમાં ક્યારેય ધનની કમી નહીં રહે.
હંમેશા રૂપિયા પૈસા તમારા ઘરમાં આવશે. દોસ્તો, અમે તમને આવી જ્ઞાનવર્ધક માહિતી આપવા માટે કોઈ પૈસા નથી લેતા, બિલકુલ મફતમાં માહિતી પૂરી પાડીએ છીએ. આથી તમે વિડિયો સંપૂર્ણ જોવો, અધૂરો ન જોવો. ચાલો ભક્તો, હવે જાણી લઈએ કે ત્રીસ સપ્ટેમ્બરે દુર્ગાષ્ટમીના દિવસે કઈ વસ્તુ જરૂર ખાવી જોઈએ, જેથી તમને કરોડપતિ બનતા કોઈ રોકી ન શકે. ભક્તો, એકસો ચુમ્માલીસ વર્ષ પછી દુર્ગાષ્ટમી વ્રત આવા શુભ સમયે આવી રહ્યો છે અને હિન્દુ ધર્મના લોકો માટે આ વ્રત સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિવસે કરેલું કોઈપણ ઉપાય ક્યારેય નિષ્ફળ નથી જતું, હંમેશા લાભ જ લાભ આપે છે.
દુર્ગાષ્ટમી વિશે થોડી માહિતી. ભક્તો, આ વખતે બે હજાર પચીસમાં દુર્ગાષ્ટમી વ્રતને લઈને લોકોના મનમાં ગૂંચવણની સ્થિતિ છે કે આ વ્રત કયા દિવસે રાખવું, ત્રીસ સપ્ટેમ્બરે કેવી રીતે કરવું, શુભ મુહૂર્ત શું રહેશે, શું ખાવું અને શું ન ખાવું. આ વિડીયોમાં અમે તમારી બધી ગૂંચવણ દૂર કરીશું. ઘણા લોકોના પ્રશ્નો આવે છે કે દુર્ગાષ્ટમી વ્રતના દિવસે અમે પવિત્ર નદીઓમાં સ્નાન ન કરી શકીએ તો શું કરવું? પહેલીવાર આ વ્રત કરી શકાય કે નહીં? આ બધા પ્રશ્નોના જવાબ આજે આ વિડીયોમાં જાણીશું અને એ પણ જણાવીશું કે ત્રીસ સપ્ટેમ્બરે દુર્ગાષ્ટમીના દિવસે કઈ વસ્તુ જરૂર ખાવી જોઈએ. જો તમે આ વસ્તુ ખાઈ લો તો તમને ધનવાન બનતા કોઈ રોકી નહીં શકે. ભક્તો, દુર્ગાષ્ટમી વ્રતની રાત્રે તુલસીના છોડમાં એક વસ્તુ જરૂર બાંધવી જોઈએ. જો તમે આ દિવસે તુલસીમાં આ ખાસ વસ્તુ બાંધો તો માતા લક્ષ્મીની કૃપાથી તમારા જીવનની ગરીબી દૂર થઈ જશે. દુર્ગાષ્ટમી વ્રતની તારીખ અને શુભ મુહૂર્ત. હિન્દુ પંચાંગ મુજબ વર્ષ બે હજાર પચીસમાં દુર્ગાષ્ટમી વ્રત ત્રીસ સપ્ટેમ્બર મંગળવારે ઉજવાશે. વૈદિક પંચાંગ મુજબ આ વર્ષે દુર્ગાષ્ટમી તિથિ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસની રાત્રે સાત વાગીને છપ્પન મિનિટે શરૂ થશે અને ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસની સાંજે સાત વાગીને સુડતાલીસ મિનિટે સમાપ્ત થશે. આમ ઉદયા તિથિને ધ્યાનમાં રાખીને દુર્ગાષ્ટમી વ્રત ત્રીસ સપ્ટેમ્બર મંગળવારે ઉજવાશે અને આ દિવસે જ વ્રત અને પૂજા કરવામાં આવશે. અષ્ટમીના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન અને દાન કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. આ દિવસે ગંગા, યમુના અને સરસ્વતી નદીના સંગમમાં દેવતાઓનો વાસ હોય છે, તેથી મૌની અવસ્થામાં આ પવિત્ર નદીઓના જળથી સ્નાન કરવામાં આવે છે. આ દિવસે જરૂરિયાતમંદોને દાન કરવાથી વ્યક્તિને શુભ ફળોની પ્રાપ્તિ થાય છે અને ભગવાન વિષ્ણુની કૃપા પણ પ્રાપ્ત થાય છે. દુર્ગાષ્ટમી વ્રતના દિવસે શું દાન કરવું? એક. ચોખાનું દાન. ધાર્મિક માન્યતા મુજબ દુર્ગાષ્ટમી વ્રતના દિવસે ચોખાનું દાન વિશેષ રૂપે શુભ માનવામાં આવે છે. ચોખા અન્નનું પ્રતીક છે અને માન્યતા છે કે ચોખાનું દાન કરવાથી ઘરમાં સમૃદ્ધિ આવે છે. ચોખાનું દાન કરનાર વ્યક્તિ જીવનમાં ધનની કમીથી મુક્ત થાય છે. આ ઉપરાંત ચોખાનું દાન કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે અને તે પાપોનો નાશ કરવામાં પણ મદદરૂપ થાય છે. બે. સફેદ તલનું દાન. દુર્ગાષ્ટમી વ્રતના દિવસે સફેદ તલનું દાન કરવું પણ એક મહત્વપૂર્ણ ધાર્મિક કાર્ય માનવામાં આવે છે.
તલનું દાન કરવું એક જૂની પરંપરા છે અને આ દિવસે તે ખાસ ઉપયોગી માનવામાં આવે છે. સફેદ તલનું દાન કરવાથી ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે. ત્રણ. આમળાનું દાન. આમળા એક એવું ફળ છે જેને આયુર્વેદમાં વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. તેને જીવનનું અમૃત માનવામાં આવે છે, કારણ કે તે સ્વાસ્થ્ય માટે ખૂબ લાભદાયી છે. દુર્ગાષ્ટમીના દિવસે આમળાનું દાન કરવું શુભ માનવામાં આવે છે. ચાર. સરસવના તેલનું દાન. દુર્ગાષ્ટમીના દિવસે સરસવના તેલનું દાન પણ એક મહત્વપૂર્ણ કાર્ય માનવામાં આવે છે. આ ખાસ કરીને પિતૃઓની કૃપા પ્રાપ્ત કરવા અને શનિદોષથી મુક્તિ મેળવવા માટે કરવામાં આવે છે. દુર્ગાષ્ટમીના દિવસે શું ન કરવું? એક. માંસાહાર. દુર્ગાષ્ટમી વ્રતના દિવસે માંસાહાર, ઈંડા, માછલી કે કોઈપણ પ્રકારનું માંસ ખાવું ન જોઈએ. આ શરીર અને મનમાં તામસિક ગુણોનો વધારો કરે છે, જે ભક્તિના માર્ગમાં અવરોધ ઊભો કરે છે. બે. ખાટા પદાર્થો. ખાટા ભોજન જેમ કે આમ, ઇમલી, દહીં અને ખાટા ફળોનું સેવન આ દિવસે ન કરવું જોઈએ. ત્રણ. નશીલા પદાર્થો. શરાબ, તમાકુ, ગુટખા કે અન્ય માદક દ્રવ્યોનું સેવન આ દિવસે ટાળવું જોઈએ. ચાર. અતિશય ખાંડ અને મીઠાઈ. અતિશય ખાંડયુક્ત પદાર્થો અને મીઠાઈનું સેવન ન કરવું જોઈએ. પાંચ. ડુંગળી અને લસણનું સેવન આ દિવસે ન કરવું જોઈએ, કારણ કે તે તામસિક ગુણોનો વધારો કરે છે.
તુલસીના છોડમાં શું બાંધવું? દુર્ગાષ્ટમીના દિવસે તુલસીના છોડની પૂજાનું વિશેષ મહત્વ છે. આ દિવસે સવારે સ્નાન કરીને શુદ્ધ અવસ્થામાં તુલસીના છોડ પાસે જવું જોઈએ. ત્યારબાદ તુલસીના છોડને ગંગાજળથી સ્નાન કરાવવું જોઈએ. તેના પર હળદર, રોલી અને ચંદન લગાવવું જોઈએ. દુર્ગાષ્ટમીના દિવસે તુલસીના છોડ પર કલાવા એટલે કે મૌલી બાંધવાની પરંપરા છે. આનાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત તુલસીના છોડ પાસે ગોળ, તલ અને ફળોનો પ્રસાદ અર્પણ કરવો જોઈએ. આ ભગવાન વિષ્ણુને પ્રિય છે અને આનાથી ઘરમાં સમૃદ્ધિ અને ધનની વૃદ્ધિ થાય છે. જો તમારા ઘરે અષ્ટમીનું પૂજન થાય છે, એટલે કે અષ્ટમીએ કન્યા પૂજન કરો છો, તો તમે ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રબે અષ્ટમી તિથિ ઉજવી શકો છો. આ દિવસે તમે કન્યા પૂજન કરી શકો છો. કેટલાક ભક્તો એવા હોય છે જે પ્રથમ અને અંતિમ દિવસે વ્રત રાખે છે. જેમ કે જો તમારા ઘરે અષ્ટમી પૂજાય છે તો તમે સપ્તમીએ વ્રત રાખો છો અને પછી અષ્ટમીએ કન્યાપૂજન, હવન વગેરે કરો છો. જો તમારા ઘરે પ્રથમ અને અંતિમ દિવસે વ્રત રાખવામાં આવે છે, એટલે કે સપ્તમીનું વ્રત રાખવામાં આવે છે, તો સપ્તમી તિથિ ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ છે અને પછી તમે અષ્ટમીએ કન્યાપૂજન કરી શકો છો. તો તમે સપ્તમીએ વ્રત રાખજો અને અષ્ટમીએ કન્યાપૂજન કરી શકો છો. જેમના ઘરે અષ્ટમી પૂજાય છે તેમણે આ કાર્ય કરવું. જો તમારા ઘરે નવમીનું પૂજન થાય છે અને તમે પ્રથમ અને અંતિમ દિવસે વ્રત રાખો છો, તો તમે ત્રીસ સપ્ટેમ્બરે વ્રત રાખશો, એટલે કે પ્રથમ અને અંતિમ દિવસનું, અને પછી એક ઓક્ટોબરે તમે તમારા વ્રતનું સમાપન કરી શકો છો, કન્યાપૂજન, હવન વગેરે કરી શકો છો. ઠીક છે? જે ભક્તો પૂરા નવ દિવસ સુધી વ્રત રાખે છે, એટલે કે જો તમે બાવીસ સપ્ટેમ્બરથી વ્રત શરૂ કર્યું હોય તો એક ઓક્ટોબર બે હજાર પચીસ એટલે કે નવમી તિથિ મહાસિદ્ધિદાત્રીની પૂજા કરશો અને ત્યારબાદ કન્યાપૂજન, હવન કરશો અને તે પછી એક ઓક્ટોબરે તમે તમારું વ્રત ખોલી શકો છો.
એક વાત વધુ જણાવવા માંગુ છું કે કેટલાક ભક્તો દશમી તિથિના દિવસે વ્રત ખોલે છે, તો તમે બે ઓક્ટોબરે દશમી તિથિના દિવસે તમારા વ્રતનું પારણું કરી શકો છો. જે ભક્તોએ પૂરા નવ દિવસ સુધી વ્રત રાખ્યું હોય તેઓ નવમી એટલે કે એક ઓક્ટોબરે વ્રત ખોલશે, અથવા જો તમે દશમીએ વ્રત ખોલવા માંગો છો તો બે ઓક્ટોબરે તમે તમારું વ્રત ખોલી શકો છો. હવે વાત કરીએ કળશ વિસર્જનની. દશમી તિથિના દિવસે આપણે બધા કળશ વિસર્જન કરીશું. નવમી તિથિમાં કન્યાપૂજન અને હવન પૂર્ણ કરી લો, પછી કળશને થોડું હલાવીને વિસર્જન માટે રાખી દો. પરંતુ ચોકી વગેરે હટાવવાનું કામ દશમી તિથિના દિવસે કરવામાં આવે છે, તો કળશનું વિસર્જન પણ તે દિવસે કરશો. વિસર્જન કેવી રીતે કરવું તેની સંપૂર્ણ માહિતી માટે તમે મારા આગામી વિડીયો નિયમિત રૂપે જોતા રહેજો.
વિધિ વિધાનથી સંપૂર્ણ માહિતીવાળા વિડીયો તમને મળી જશે. તે માટે તમારે શું કરવું? ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી દરરોજના વિડીયો તમને આપમેળે મળતા રહે. હવે જાણી લઈએ, જો તમે અષ્ટમી તિથિના દિવસે કન્યાપૂજન કરો છો તો તેના માટે સૌથી શુભ મુહૂર્ત શું રહેશે? જુઓ, આ દિવસે તમે સવારે પાંચ વાગીને એક મિનિટથી છ વાગીને તેર મિનિટ સુધી કન્યાપૂજન કરી શકો છો. તે પછી બીજો શુભ મુહૂર્ત સવારે દસ વાગીને એકતાલીસ મિનિટથી બપોરે બાર વાગીને અગિયાર મિનિટ સુધી છે. આ ઉપરાંત અભિજીત મુહૂર્ત સવારે અગિયાર વાગીને સુડતાલીસ મિનિટથી બપોરે બાર વાગીને પાંત્રીસ મિનિટ સુધી રહેશે. આ સૌથી શુભ મુહૂર્ત ગણાય છે. અભિજીત મુહૂર્ત ખૂબ જ શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ સમયે જો તમે કન્યાપૂજન કરો તો તે સર્વશ્રેષ્ઠ રહેશે. આ સમયે તમે હવન પણ કરી શકો છો. તમારું જે પણ કાર્ય હોય આ સમયે કરવાથી શ્રેષ્ઠ પરિણામ મળે છે. નવરાત્રિના આખા નવ દિવસો બધા જ શ્રેષ્ઠ માનવામાં આવે છે કોઈ પણ શુભ કાર્ય કરવા માટે, અને તેમાં પણ જો મહાઅષ્ટમી અને મહાનવમી મળે તો તે સૌથી શ્રેષ્ઠ સમય ગણાય છે. આ આખો દિવસ શુભ માનવામાં આવે છે. તમે કોઈ પણ પ્રકારનું હવન, પૂજા પાઠ, મંત્ર જાપ કરી શકો છો. જો તમારે નવી વસ્તુ ખરીદવી હોય, નવી પ્રોપર્ટી ખરીદવી હોય, નવો વ્યવસાય શરૂ કરવો હોય તો અષ્ટમી અને નવમીનો દિવસ ખૂબ જ સારો માનવામાં આવે છે. આ દિવસે તમે કોઈ પણ સમયે હવન, પૂજન, દાન દક્ષિણા કરી શકો છો. શારદીય નવરાત્રિની મહાઅષ્ટમી એટલે કે દુર્ગા અષ્ટમી ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ મંગળવારે ઉજવવામાં આવશે. કન્યાપૂજન માટે ખાસ કરીને કન્યાઓને આમંત્રિત કરીને તેમનું વિધિ વિધાનથી સ્વાગત કરો. કન્યાઓના પગ દૂધથી ધોવા જોઈએ, એટલે કે જે જળથી તમે કન્યાઓના પગ ધુઓ તેમાં થોડું દૂધ નાખો, થોડી ગુલાબની પાંખડીઓ નાખીને તેનાથી કન્યાઓના પગ ધુઓ. પછી તેમના કપાળે કુમકુમ વગેરે લગાવીને વિધિવિધાનથી મા દુર્ગાના નવ સ્વરૂપ માનીને તેમની પૂજા કરો. તેમના હાથે કલાવા બાંધો, ચુંદડી ઓઢાવો અને પછી મા દુર્ગાનું ધ્યાન કરતા હલવો, પૂરી, ચણા વગેરેનો ભોગ અર્પણ કરો.
પછી તેમને દક્ષિણા અને ઉપહાર આપીને શ્રદ્ધાભાવથી કન્યાઓના પગ છૂઈને તેમનો આશીર્વાદ લો. માતાજીના નામે જયકારો તમારા ઘરમાં જરૂર લગાવો. પછી વિધિ વિધાનથી શ્રદ્ધાભાવથી તેમને વિદાય આપો. આ રીતે નવરાત્રિની અષ્ટમી કે નવમીએ કન્યાપૂજન કરવાથી આપણા જીવનમાં કોઈ પણ પ્રકારની અડચણ નથી આવતી. દરેક પ્રકારના સંકટોમાંથી મુક્તિ મળે છે અને કન્યાપૂજનથી ઘરની નકારાત્મક ઊર્જા બહાર નીકળી જાય છે. ઘરમાં સકારાત્મક વાતાવરણ બને છે. અષ્ટમી કે નવમી તિથિ પર પૂજન અને કન્યાઓને આપવા માટે જે સામગ્રીની જરૂર પડે તે તમે બજારમાંથી લાવી શકો છો અથવા ખૂબ જ ઓછી કિંમતે હું આ વિડીયોમાં તમામ સામગ્રી ટેગ કરી દઈશ, તમે ત્યાંથી પણ ઓર્ડર કરી શકો છો. બે દિવસમાં સામાન તમારા ઘરે પહોંચી જશે અને આનાથી અમારી ચેનલને પણ સપોર્ટ મળે છે, તો તમે આ રીતે પણ અમને સપોર્ટ કરી શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દો. માતા રાણીની કૃપા મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ સેક્શનમાં જય માતાદી જરૂર લખજો. આ માહિતીને તમારા પડોશીઓ અને દરેક સનાતન ભાઈ બહેનો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. તમે બધા પર માતા રાણીની કૃપા સદા સર્વદા રહે. તમે બધાને રામનવમીની શુભકામનાઓ.